લોકસભા ચૂંટણીને લઈને પ્રચારનો ધમધમાટ ચાલી રહ્યો છે. નેતાઓ મતદારોને રીઝવવા માટે મેદાને છે, ત્યારે Ahmedabadમાં 125 વર્ષ કરતા જૂના સોના ચાંદીની ખરીદી માટે જાણીતા માણેકચોક બજારના વેપારીઓ સાથે GSTVની ટીમે વાતચીત કરી હતી.
गरीबों की थाली में शाही पुलाव आ गया, लगता है देश में फिर से चुनाव आ गया। જી હા, જે કેન્દ્રની ચૂંટણી છે તે કેન્દ્રની ચૂંટણી જાહેર થઈ ગઈ છે અને 7 તારીખે ગુજરાતમાં જે મતદાન છે તે મતદાન યોજાવાનું છે. ત્યારે જે GSTV છે તે GSTV આવી પહોંચ્યું છે Ahmedabadના માણેક ચોક વિસ્તારમાં. આ માણેક ચોક વિસ્તાર કે જે સોના ચાંદીના બજાર માટે જાણીતું છે, આ બજાર છે 125 વર્ષ કરતાં પણ વધુ જૂનું છે અને જે લોકો છે તે અહીં સોના ચાંદીની ખરીદી માટે આવે છે. તો સાંજ પડે જે બજાર છે તે બજાર ખાણીપીણીના બજારમાં ફેરવાઈ જાય છે અને ખાણીપીણીનું બજાર તરીકે પણ માણેક ચોક જાણીતું છે. ત્યારે GSTVની ટીમ આવી પહોંચી છે સોના ચાંદીના બજારમાં કામ વેપારીઓ પાસે કે ચૂંટણીને લઈને તેઓની શી માન્યતા છે, તેઓ શી અપેક્ષા છે, વાત કરીશું. આપનું નામ?
રાકેશ સોની.
રાકેશભાઈ, ચૂંટણી 7 તારીખે મતદાન કરવાના છો, શું લાગે છે પ્રચાર ચાલશે? હવે ઉમેદવારી પત્રો ભરાઈ રહ્યા છે, પ્રચાર કેટલો મહત્વનો રહે છે તમારી દ્રષ્ટિએ?
પ્રચાર બધા પક્ષો પોતપોતાની રીતે પ્રચાર કરી રહ્યા છે, ખૂબ મહેનત કરી રહ્યા છે, પણ વિજય સત્યનો થશે અને જે પાર્ટી સારું કામ કરશે અને જનતા એને જ વોટ આપવાના છે કે જે લોકો સારું કામ કરી રહ્યા છે, જે લોકોને સારું કામ દેખાશે એ લોકો પક્ષને વોટ આપશે. બાકી પ્રચાર માટે તો ખૂબ મહેનત કરી રહ્યા છે લોકોને રીઝવવાનો.
એટલે તમારું એવું કહેવું છે કે પ્રચાર મહત્વનો હોતો નથી, લોકો પોતાની રીતે જ જોઈને વિચારીને મતદાન કરે છે, પ્રચાર એટલો આકર્ષક રહેતો નથી એટલે લોકોની ઇફેક્ટ નથી પડતી.
લોકો પ્રચાર નથી જોતા, લોકો કામ જોવે છે કે કામ કોણ કેવું કરે છે એ વસ્તુ એના ઉપર આધાર છે કે ભાઈ કામ શું થાય છે એ જનતાની કોઈને ખબર હોતી નથી કયા પક્ષને વોટ કરવો કે કયા નહીં, એ પોતે જ નક્કી કરતો હોય છે અને એની રીતે જ એના ઉપરથી નિર્ણય આવે છે.
આશીષભાઈ, ચૂંટણીનું ચિત્ર કેવું લાગી રહ્યું છે, કેવી રહેશે ચૂંટણી?
લોકસભાનું આ જે પર્વ છે તે ખૂબ મહત્ત્વનું છે, કારણ કે આજે લોકસભાનું જે પર્વ છે તેની અંદર જે ઇલેક્શનની અંદર જે વોટિંગ કરશે જે લોકો, એ લોકો કેન્દ્રને ધ્યાનમાં રાખીને વોટિંગ કરશે. એટલે કેન્દ્ર સ્થાન એટલા માટે કહું છું કે દેશની સુરક્ષાને પણ વિચારશે, સાથે સાથે આંતરિક સુરક્ષાની સાથે સાથે સમગ્ર પાસાઓને વિચારીને લોકો મતદાન કરશે. ખાસ કરીને કોઈ પણ પાર્ટીને મતદાન કરે, પણ સાથે સાથે ઉમેદવારનો જે ચહેરો છે તે પણ લોકો માટે મહત્ત્વનો રહેલો છે. ઉમેદવાર કેટલો સક્ષમ છે, કેટલો કાર્યક્ષમ છે, કેટલું કાર્ય કરી શકે તેમ છે, આ જોઈ અને લોકો મતદાન કરશે. ઘણા બધા ક્ષેત્રની અંદર ઘણી બધી જગ્યાએ ઘણા બધા ઉમેદવારો અત્યારે પોતાની રીતે પ્રચાર કરી રહ્યા છે, પરંતુ સાથે સાથે અપપ્રચાર પણ થઈ રહ્યો છે કે અને વેપારીઓને કનડગત ના થાય એના માટે વેપારીઓ પણ અપીલ કરી રહ્યા છે કે એવા ઉમેદવારને મતદાન આપણે કરીએ અને કે આવનારા ભવિષ્યની અંદર કોઈ તકલીફ ઊભી ના થાય તે પ્રકારે લોકો મતદાન કરશે.
અન્ય એક વેપારી પાસે જઈએ. શું કહેશો, જે એક્સાઇઝ ડ્યુટીમાં વધારો થયો છે, અન્ય પણ જે વેપારીઓ છે, સોના ચાંદીના વેપારીઓની અન્ય પણ સમસ્યા છે, કયા પ્રકારનું?
અમે નમ્ર વિનંતી છે કે જે એક્સાઇઝ ડ્યુટી વધેલી છે અને જે જીએસટી છે એમાં ઘટાડો કરે, કેમ કે ભાવ બહુ જ હાઈ લેવલ ઉપર જઈ રહ્યા છે અને એના હિસાબે ગરાકી ખૂબ જ ઘટી ગઈ છે. તો પબ્લિકને જે ટેક્સ ઘટે તો એનાથી ફાયદો ભાવમાં પડે અને પરચેસિંગ પાવર પબ્લિકનો વધે, એના માટે અમારી નમ્ર વિનંતી છે કેન્દ્રને બી અને આજે અત્યારે પક્ષ આવે એ રજૂઆત બી ઉપર કરે કે અમારા માટે આ થઈ શકે.
તમારી ભૂતકાળમાં એવી બધી રજૂઆત હતી એસોસિએશનની કે ભાઈ જે હોલમાર્ક માટે દાગીના છે લઈ જાય છે નમૂના માટે અને કદાચ ક્યારેક પાછા બી આવતા નથી, એવી પણ રજૂઆત ભૂતકાળમાં થયેલી છે.
એમાં એવું છે કે જ્યારથી BIS 916 હોલમાર્કનો કાયદો આવ્યો છે તો ઘણા સાહેબો શું છે માણેક ચોકમાં આવે છે અને રેન્ડમલી એ લોકો શું છે કોઈ પણ દુકાનમાં જઈને સેમ્પલ લેતા હોય છે. હવે એક બે વેપારીઓ જોડે એવું બી થયું છે કે એ લોકો સેમ્પલ લઈ ગયા છે, પણ વારંવાર એ લોકોના સેમ્પલ પાસ બી થયા, પણ વારંવાર વેપારી ગયો છે તો બી એ લોકોને પરત મળ્યું નથી. એટલે આવી બધી વસ્તુઓ શું છે વેપારી જોડે કનડગત ના થવી જોઈએ.
એટલે શું સરકાર કે શું કરશો હવે ચૂંટણી આવી રહી છે તો?
એટલે અમે બસ એ નમ્ર અપીલ કરીએ છીએ કે જે કંઈ બી સરકાર આવે એ લોકો એને જે કંઈ બી નેતા આવે એ લોકોને કે ભાઈ વેપારીઓ જોડે સહયોગથી કામ કરે, વેપારીને સપોર્ટ કરે. વેપારી 100% પોતાનો પૂરેપૂરો ટેક્સ ભરીને વેપાર કરતો હોય છે. અને માણેક ચોક તો શું છે કે સૌથી જૂનામાં જૂનું માર્કેટ છે, અહીંયા દરેક જાતના સોના ચાંદીના દાગીના બી મળે છે, એટલે ઘરાકી તો અહીંયા રહે છે જ. અને વેપારી બી શું છે કે હોલમાર્કિંગવાળો માલ રાખે છે અહીંયા. એટલે આપણે સરકારને અપીલ કરીએ કે ભાઈ આવું કનડગત વેપારીઓ જોડે ના થાય.
મોંઘવારી અંગે શું કહેશો?
મોંઘવારી એમ તો છે, પણ અત્યારના ટાઈમમાં એ મુદ્દો નથી, મોંઘવારી મુદ્દો જ નથી.
તમારી જોડે આવવા માંગીશ ભાઈ, ચૂંટણી છે, કયા મુદ્દા મહત્વના રહેશે તમારી દ્રષ્ટિએ, કયા કઈ બાબતો મુદ્દા પર ચૂંટણી લડાશે?
ચૂંટણીના મુદ્દા તો બધા એકબીજાના પ્રચાર કરવા, જે બી પક્ષમાં ઊભા રહેવાના છે તો ઊભા રહેવાના જ છે. બધા બધા પ્રચાર જે બી કરશે, પ્રચાર કરીને બી એ લોકોને કોઈ મહત્ત્વ નથી. જે વ્યક્તિને જેને વોટ આપવાનું છે તો ફાઇનલ જ છે, એ લોકો તો એના વોટ આપવાના જ છે. બાકી હવે જે નવી જનરેશન આવી છે, હવે ક્યાં ફરીને કોને વોટ આપે છે એ પછી એના ઉપર મુદ્દો થાય છે. એ તો બાકી એમાં તો કોઈ મહત્ત્વનું નથી.
એટલે જે બેકારી છે, મોંઘવારી છે, બધા જે મુદ્દા છે, ખેતી, ખેડૂતોની સ્થિતિ નબળી છે, આ બધા મુદ્દા અસર કરશે તમને લાગે છે?
એ તો અતિશય મુદ્દા અસર કરવાના, કારણ કે મોંઘવારી એટલે બહુ અતિશય મોંઘવારી થઈ ગઈ છે. કારણ કે જે પણ સરકાર ચલાવે છે એ સરકાર આવે છે તો ભ્રષ્ટાચાર એટલું વધતું ગયું છે, જેના કારણે અત્યારે હાલમાં મોંઘવારી, આજે કોઈ બી પેટ્રોલના ભાવ જે 100 રૂપિયા એટલે હાઈએસ્ટ ભાવ કહેવાય. આજે ગોલ્ડના ભાવ 70,000 75,000 એટલે હાઈએસ્ટ ભાવ કહેવાય. મોંઘવારીમાં અત્યારે તમે જુઓ તો કોઈને અનાજ પાણી જે પડતું જે જોઈએ એ પરફેક્ટ મળતું નથી અને બધું બે નંબરનો માલ મળે છે અને જે ઓરિજિનલ માલ હોય છે બધું એક્સપોર્ટ થઈ જાય છે. અહીંયા બધું મોંઘવારી વધવાનું કારણ શું? સરકારે એ આગળ વાત કરી હતી કે અચ્છે દિન આએંગે, પણ કોઈ પણ દિવસ સારા આવ્યા નથી. સારા સારા બધા જગ્યાઓ ઉપર મોલ બની ગયા છે, ઓનલાઈન બધું થઈ ગયું છે, બધી જગ્યા ઉપર તમે જુઓ તો બ્રિજો બની ગયા છે. ખાલી એટલું છે કે એ સારા દિવસો આવ્યા છે, પણ મોંઘવારીના દિવસો તો ખરાબ જ છે ને. આજે ખાડા ખોદીને 500 રૂપિયામાં મહેનત કરે છે, 4 બચ્ચા હોય છે, એનું ક્યાંથી ભરણ પોષણ પૂરું થવાનું? કારણ કે તેલનો ભાવ જુઓ તો 3500-2500 રૂપિયા તેલનો ડબ્બો થઈ ગયો હતો. તો આજે તેલનો ડબ્બો, ગેસના બાટલા જુઓ તો આજે 1050 રૂપિયા, 1100 રૂપિયા, 1200 રૂપિયામાં બ્લેકમાં લોકોને ગેસના બાટલા લેવા પડે છે. આજે કારીગરો સવારના 8 વાગ્યાથી લઈ ને રાતના 12 વાગ્યા સુધી મહેનત મજૂરી કરે છે, તો બી એ લોકોના ઘર પૂરા ચાલતા નથી. એને કહેવાય મોંઘવારી.
તો જે ભાઈએ વાત કરી વેપારીએ કે ભાઈ મોંઘવારી છે તે મોંઘવારીએ માઝા મૂકી છે, ગેસના બાટલાના ભાવ વધી રહ્યા છે, જે મુદ્દા છે તે મુદ્દા ચોક્કસ અસર કરશે. તમારી પાસે જાણવા માંગીશ કે બીજા કયા મહત્વના મુદ્દા રહેશે?
બસ એક તો મોંઘવારી મુદ્દો છે મોટામાં મોટો, બીજું છે રોજગારી, શિક્ષણ, સારી શિક્ષણ પદ્ધતિ અપનાવે સરકાર, જેથી કરીને આપણો યુવા વર્ગ જે છે, અત્યારે ભારતની અંદર આપણો યુવા વર્ગ બહુ મોટી સંખ્યામાં છે, તો એની જોડે જો શિક્ષણ હશે, એની જોડે શિક્ષણ એનું સારું હશે તો એ આગળ વધી શકશે અને દેશની પણ પ્રગતિ કરશે, પોતાની પણ પ્રગતિ કરી શકશે.
વિકાસની વાત કરવામાં આવે છે, શું લાગે છે વિકાસ થયો છે? વિકાસ થયો છે?
વિકાસ તો થયો છે. વિકાસ તો હિન્દુસ્તાનમાં એટલો બધો થયો છે કે જેની કોઈ ગણતરી જ નથી. મારા તો એટલો બધો વિકાસ દેખાય છે કે ભયંકર. લોકો બહારના લોકો જ્યારે વિદેશથી મારા ત્યાં આવે છે, ભાઈ આવે છે, અમેરિકાથી આવે, કોઈ યુકેથી આવે, એ લોકો અહીંયા જોઈને એકદમ દંગ રહી જાય છે કે આ એ જ હિન્દુસ્તાન છે જે અમે લોકો છોડીને ગયા હતા. વિકાસ તો બહુ થયો છે.
વિકાસ થયો છે એ વાત વિકાસની વાત તમે કરી રહ્યા છો, પણ સાથે સાથે દેવું પણ વધી રહ્યું છે, લોન પણ આપણે લઈ રહ્યા છે, શું કહેશો?
જો દરેક ભાઈ, જો ધીરે ધીરે બધી વસ્તુ થશે, એક સાથે તો બધું થાય એવું છે નહીં ને. બધી વસ્તુ ધીરે ધીરે થાય, વન સ્ટેપ બાય સ્ટેપ બધી વસ્તુનો દેવું, આજે કોઈની ઉપર દેવું હોય તો ધીરે ધીરે ઓછું થાય. એટલે તમે એમ વિચારો કે ભાઈ તાત્કાલિક આવ્યા અને તાત્કાલિક દેવું ઓછું થાય, એ તો પોસિબલ જ નથી ને. હંમેશા બધા પબ્લિકે બી તો સપોર્ટ કરવો પડે ને, તો જ એ બધું દેવું ઓછું થાય, તો જ બધું દેશ, આપણો દેશ તો આગળ નીકળી જ રહ્યો છે. આટલું બધું નામ કમાઈ ગયું છે આપણું, દુનિયાભરમાં નામ છે આપણું.
અચ્છા, તમે શું કહેશો, કઈ રીતનું રહેશે ચિત્ર ચૂંટણીમાં?
ચૂંટણીમાં ચિત્ર તો ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં તો એકતરફી જ છે. સત્તા પક્ષ જ કદાચ મને લાગે છે ફરીથી પાછી આવે, પરંતુ સત્તા પક્ષે આ વખતે થોડાક કડક નિર્ણયો લેવાના જ્યારે જાહેરાત કરેલી છે, તો એ કડક નિર્ણયો એવા હોવા જોઈએ કે જે અમને સોફ્ટ કોર્નર લાગવા જોઈએ. કડક નિર્ણયો માટે પ્રજા પણ તૈયાર છે અને બધા જ લોકો તૈયાર છે, પરંતુ એવા નિર્ણય ના હોવા જોઈએ કે જેનાથી પ્રજાને એની હાલાકી થાય અને એનાથી કોઈને હેરાનગતિ થાય એમ. એટલે.
તો આ હતા જે માણેક ચોકના જે વેપારીઓ કે જે કેટલાક વેપારીઓએ જણાવ્યું કે જે મોંઘવારી, બેરોજગારી વગેરે જેવા મુદ્દા છે તે મુદ્દા ચૂંટણીમાં મહત્વના રહેશે. તેમની જે સમસ્યાઓ છે તેમની સમસ્યાઓ પણ જણાવી. તો સાથે સાથે જે વિકાસ છે તે વિકાસ થયો હોવાની પણ વાત કરી છે. ત્યારે જે 7 તારીખે જે મતદાન થશે ગુજરાતમાં, જે ગુજરાતના લોકો મતદાન કરશે અને જ્યારે પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે કે મતદારોએ છે તે કોને પસંદ કર્યા છે. કેમેરામેન સરવર અલી સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.